અહીંયા આપણે સાબરકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ, એટલે અમારી ભાષામાં વાયરલ એન્સેફેલાઇટિસના ઘણા બધા બાળકો જોવા મળ્યા છે. અમુક બાળકોમાં એક્સપાયરી પણ થઈ છે. એ બાળકોના લક્ષણોમાં જોવા જઈએ તો સખત તાવ, મગજનો સોજો, ખેંચ, કિડની ઉપર સોજો, લીવર ઉપર સોજો, એવા બધા ઘણા બધા લક્ષણો જોવા મળે છે. તો ખાસ કરીને કહેવાનું એ જ કે બાળકોમાં ઇમ્યુનિટીને ઓછી હોય છે, એવામાં એના કારણે આ જે વાયરસનું કે ઇન્ફેક્શન લાગતું હોય છે, બાળક જલ્દીથી ગંભીર થઈ જતું હોય છે. તો મેઇન ખાસ કહેવાનું એ જ છે કે કંઈ પણ બાળકને સખત તાવ આવે, ખેંચ આવે, થોડું બેભાન અવસ્થામાં લાગે તો તુરંત તમારે નજીકના કોઈ બી મોટી હોસ્પિટલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે કોઈ બી પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરવો. અને આ પરિસ્થિતિમાં આપણે ચોમાસાની અંદર જે આવા વાયરસજન્ય રોગો ના ફેલાય એના માટે પાણીનો પ્રોપર નિકાલ કરવો, પાણી કોઈ રીતે ક્યાંય જમા ના થાય એનું ધ્યાન રાખવું જરૂરી છે. લગભગ 6થી 7 બાળકોમાં આવા શંકાસ્પદ લક્ષણો દેખાયા છે. એમાંથી ચારેક બાળકો કમનસીબે એક્સપાયર થયા છે અને બીજા ત્રણેક ટ્રીટમેન્ટ હેઠળ છે અને સુધારા પર છે. એવું કહેવું આ બાળકોમાં અઘરું છે. ઘણા બાળકોમાં 2-3 દિવસમાં પણ રિકવરી આવી શકે અને ઘણા બાળકો 10થી 15 દિવસ બી ટ્રીટમેન્ટ હેઠળ રહી શકે. બીજું, સ્પેસિફિક આ વાયરસ ચાંદીપુરા છે કે નહીં એના માટે વાયરોલોજીનો રિપોર્ટ માટે આપણે એની લેબોરેટરી માટે પુણે મોકલેલ છે. એનો રિપોર્ટ આવે પછી જ આપણે એનું કંઈ ફાઇનલ કહી શકાય. બાળકને ક્યારેય પણ સખત તાવ આવે, ખેંચ આવે કે બેભાન અવસ્થામાં રહે તો તમારે તરત નજીકની હોસ્પિટલમાં બતાવી દેવું.